સુરતમાં બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે પોલીસ દ્વારા જડ બે આયોજન કરવામાં આવ્યું છે બોર્ડના વિદ્યાર્થીઓને મેટ્રોની કામગીરી દરમિયાન થતાં ટ્રાફિકમાં અટકવું ના પડે તે માટે પોલીસ દ્વારા બાઇક પર પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે પોલીસ દ્વારા વિદ્યાર્થીઓ માટે ત્રણ ત્રણ ટીમો સર્કલ પ્રમાણે છત્રીસ ટીમો બનાવવામાં આવી બોર્ડની પરીક્ષાર્થી ટ્રાફિકમાં અટવાશે તો ટ્રાફિક પોલીસ બાઇક પર સેન્ટર પર પહોંચાડશે પરીક્ષા શરૂ થવાના અને છૂટવાના સમયે અધિકારીઓ પેટ્રોલિંગ કરશે ટ્રાફિક શાખાના સર્કલ વાઇઝ ત્રણ ત્રણ ટીમો મળીને કુલ છત્રીસ ટીમની ફાળવણી કરવામાં આવી છે ટ્રાફિકની શક્યતા છે ત્યાં અગાઉથી પોલીસ મુકાશે જો કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાશે તો બાઇક પેટ્રોલિંગ દ્વારા સેન્ટર સુધી પહોંચાડવામાં આવશે ટ્રાફિક એસીપીએ કહ્યું કે મેટ્રોના કામકાજને લઈને બોર્ડના વિદ્યાર્થીઓને ટ્રાફિકનો સામનો ન કરવો પડે તેમ માટે ટ્રાફિકની વ્યવસ્થા સ્મૂથ રહે તેવી વ્યવસ્થા કરાય છે સ્પેશિયલ ફોર્સ ટ્રાફિક માટે મૂકવામાં આવી છે બાર પીઆઈ એકતાલીસ પીએસઆઈ એએસઆઈ અને છત્રીસ ટીમ બાઇક પર પેટ્રોલિંગ કરશે હેલ્પલાઇનમાં વિદ્યાર્થીઓને ફોન કરી શકશે ટ્રાફિક સહિતની સમસ્યામાં ઉપયોગી થશે વિદ્યાર્થીને તાત્કાલિક પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવશે ધોરણ દસ અને બારમાની જે અગિયાર તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માન્ય સીપી સાહેબ અને માન્ય જીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંક્શનોને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે સાથે સાથે સુરત શહેરના ટોટલ બાર સર્કલ એકતાળીસ સેમી સર્કલ અને છત્રીસ અમારી બાઈકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે એવા લોકેશન આઇડેન્ટિફાઈ કરી આ જે બાઇક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈપણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે એ વિદ્યાર્થીના નંબર સાથે અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્ત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી એમની ઈચ્છિત ક્ષેત્રમાં બનાવે એવી શુભેચ્છાની સાથે સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી અગિયાર તારીખથી ચાલુ કરવામાં આવશે